આજે અક્ષય તૃતીયા વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર સાત ચિરંજીવીમાંથી એક ભગવાન પરશુરામના જન્મદિવસ નિમિત્તે આર્યવ્રત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ દ્વારા પરશુરામ જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અક્ષય તૃતીયા વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર સાત ચિરંજીવીમાંથી એક ભગવાન પરશુરામની આજે જન્મદિવસ છે. તેમજ અક્ષય તૃતીયાના પાવન અવસર પર આર્યવ્રત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ દ્વારા શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આર્યવ્રત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ કાર્યકર્તાઓ તેમજ અન્ય સમાજના લોકો ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીમાં જોડાયા હતા. ભગવાન પરશુરામની પ્રતિમા સાથે ભવ્ય રથ બનાવવામાં આવ્યો હતો, જેમાં તમામ મહાનુભાવે ભગવાન પરશુરામજીની પૂજા અર્ચના અને આરતી કર્યા બાદ આ ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલી પ્રસ્થાન કરાવવામાં આવી. આ પ્રસંગે આર્યવ્રત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભંવરલાલ ગોડ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ગોત્રી ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી તેમજ શહેર police D C P Abhay Soni, Vadodara municipal councillor Mahavirsinh Purohit તેમજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી રાકેશ સેવક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ મહારેલી શોભાયાત્રાનો રૂટ મહેસાણા નગર ડિલક્સ ચાર રસ્તા, ફતેગંજ મેઇન રોડ, કાલાઘોડા થઈ કોઠી ચાર રસ્તા, રાજમહેલ રોડ અને કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
જય પરશુરામ. ભગવાન પરશુરામ એટલે કે વિષ્ણુના છઠ્ઠા અવતાર. અમારે અહીંયા આર્યાવ્રત બ્રાહ્મણ સમાજની દરેક વર્ષે રેલી નીકળે છે મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી. અમે ભવ્ય આયોજન કરીએ છીએ મહારેલીનો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે. આપણા સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા શુભ દિવસ છે, ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે. એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતની ધર્મના લોકો, સામાજિક અગ્રણીઓ, રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે. એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે. બધાનો જીવન ધન્ય થાય, અમારા વડોદરામાં ખુશાલી રહે, અમારા ગુજરાતમાં ખુશાલી રહે, એને ઉપર ભગવાનની કૃપા બની રહે.